એ સોરે બેઠા બેઠા જે ઠૂઠા ઓળખી પાછા ફલાણા ફલાણાનું ઠૂઠું છે એ જવડી બીડીનો ઘા કરે આવી તો કલ્પના પણ વાત એ કરું સાહેબ વડીલ એને કહેવાય કે કદાચ એવી રીતે પિતા મેં જોયું છે સાહેબ આપડે પિતા વડીલ જોઈ ગયા હોય ને એ પાછા ફરી જતા હતા ત્યારે કે છોકરા આરે બીજા છોકરા ભોઠા પડશે ઘરે આવે પછી ભલે બે વાડીમાં નાખે જાહેરમાં અપમાન ન કરે રાવત ભગતના બધા આફ્રિકામાં બધા આવેડાય બધા અહીંયા બીડીઓ પીતા હતા ને બાપુ ના નીકળ્યા એ બે ત્રણ જણા પીતા હતા ને અને બાપુ નીકળ્યા બાપુ જોઈ ગયા ને બીડી પીતા બાપુ પાછા વઈ ગયા બાપુને જાતા જોયા ઓલાય બધા અને સાહેબ રાવત ભગત બોલ્યા કે આપણે બીડી પીતા થઈ જોઈને બાપુ પાછા ફરી ગયા અને એક બીડી આપણા હાટું જઈ પાછા ફરતા હોય આજથી કે બીડી પીવે બીજા રાવત ભગત હતી બીડીનું બંધારણ મૂકી દીધું એટલે પીતાંબરે કીધું કે હું એને ઢાંકનારો છું કૃષ્ણને ને ઢાંકનારો છું અને દ્રૌપદી વખતે મારા નારાયણે મને હુકમ કર્યો વસતા અવતારનો મને મોકો આપ્યો એને અને તેથી હું દ્રૌપદીની હાડી બનીને લીપટા સારી હે કે નારી હે કે નારી હે કે સારી હે સારી હે નારી બનવારી હે મને બનવારી બનાવી દીધું પીતાંબર કે એટલે હું હટી ગયો અને બીજી વાર આ સુદા મને મળવા માટે નીકળ્યા કૃષ્ણ અને પીતાંબર એમ કહેવાય ધરતી ઉપર પડ્યું ત્યારે ફરી માં ધરતીએ પ્રશ્ન કર્યો કે પીતાંબર આજ તો શું કામ પડી ગયો અને ત્યારે કીધું કે હેમાં ધરા હા હું રોજ

તમારું જીવન આપણું ઉજળું બનશે જો આપણે જેની ભેગા બેહીએ છીએ એની અરે ખુમારીથી જીવશું એમ આ ભાગવત છે એ જીવન જીવતા શીખવાડે એટલું નથી મરવું કેમ એ પણ ભાગવત શીખવાડે છે રામાયણ છે જીવન જીવતા શીખવાડે ભાગવત મરતા શીખવાડે અને આવું એક સરસ મજાનું રાણપડાના આંગણે આવું ભાગવતનું આયોજન અને એમાંય આજનો આવો સરસ મજાનો સંતવાણીનો કાર્યક્રમ એની અંદર મને જે બોલવાનો અવસર મળ્યો અને એક્ઝેટ એક્ઝેટ એટલે એક્ઝેટ બે કલાક થઈ બે કલાક બોલ્યો પેમેન્ટ વાળો હોય ને તો એક જ કલાક બોલ પણ આ આનંદનો પ્રોગ્રામ છે ને એટલે એક કલાક દાદા લટકા ને ગોર દાદા ફેરા ભૂલી ગયા દાદા સોથે ફેરે તો બાને આગળ બાને હું કન્યા આગળ કરવાનો

હે સાહેબ આ તમે તો કરો આ નાની હોની વસ્તુ છે ફેરાય દી ઉગતા હો રાતના લગન દી સુકામ જીવનની શરૂઆતના ડગલા ભરાય છે વિચારી વિચારી ડગલા ભરાતા હતા દીકરીઓને તેડીને લાવવી પડતી હતી અથવા તો એની બેનપણીઓ કે પરિવારનું માણસ પકડીને લાવ કંપારી આવતી હતી ધ્રુજારી આવતી હતી હસ્તમિલાપ વખતે વરરાજાને પાસે અણવરને કામ રાખવો પડે તો હતો એટલે કે બી નહીં આ ખાનદાની ખુમારી પરિચય હતો દીકરી ધ્રુસ્તિ માટે કે અત્યાર સુધી અડ્યો છે તો મારો ભાઈ મને અડ્યો છે કા મારો બાપ અડ્યો છે આજ પહેલી વાર પર પુરુષના હાથમાં મારો હાથ જાય છે એટલે દીકરીઓ ધ્રુજે છે કે એને કઈ મેરડીમાં નથી આવતા ત્યારે અને આ પણ ભાઈ હોય ક્યાંય મેરડીમાં નો બોકડો નતો બિચારો કપાવા આવ્યો દાદા ચોથો ફેરો વરરાજો મોય પાંચમા ફેરા માં મોય ગોર દાદા કોને ખબર લગ્ન ની સીઝન ને પાછા કાટિયા વર્ણ ના ગોર એ કહું લઈ ગયેલા હા બાપા લાવો થોડુંક બાપા એવું દાદા એ થોડુંક અણવરે કીધું ગોર દાદા હા ભાઈ આ સઠો ફેરો આલ્યો હતપતિના ના હાથ હોય તને શું ખબર હોય ગોલકીના જેની દીકરી પણ ઓળખાણ વાય પછી પછી હાવ એટલે થોડું હાલે એમ કરીને પણ આ દેશના ભૂદેવો આ દેશના સંતો એ આપડી ધરોહર છે આપણા સંસ્કારનો પાયો છે દાદા એક જણા ફેરા ફરતો હતો અને ખેતર પાળે અંગૂઠો ઓડાડવો પડે ને વરરાજાનો આપણા ગોર બાબા એ કંકાવટી સોખાણ લઈને મંડપ મધ્ય વેલા મંડપ મધ્ય શુભ લગ્ન મંડપ મધ્ય વરરાજાના પગમાં લઈ બુટ મોજા કાઢી નાય વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને પાળને અડાડો અણવર કાઈ જો ગોર દાદા સો રૂપિયા તમારો અંગૂઠો અડાડી જવું મારો અંગૂઠો ન હાલે વાલા મારો અંગૂઠો ન હાલે વરરાજા નો અડાડવો પડે વિધિ વિધિ એમાં કઈ ફેરફાર ન થાય દાદા આજો બીજા બસો પણ વરરાજા નો અંગૂઠો રહેવા ગયો એવું લાગતું તો હું અડાડ્યો તું સાણો મનો રહે તો આણ વાર નહીં ભાઈ અઢાડવો પડે કે દાદા આજો બીજા પાંચસો પણ અંગૂઠા વાળો પ્રોગ્રામ રહેવા ગયો કે નહીં બાપા સોખવટ કરો સોખવટ એટલી અમે હજી સુધી વેવાઈ નથી ખબર પડવા દીધી તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો

આનંદ કરશું પણ અહીંયા આવું રૂડુ ભાગવતનું આયોજન મહિલા મંડળને તાળવીના ગગડાથી વધાવો કે એણે આવું સરસ આયોજન કર્યું અને એ લોકોનું દર વર્ષે તૈયારી હોય તો અમારી દર વર્ષે તૈયારી છે બસ સંગત અને પંગત બે થ્યા કરે ને પરિવારમાં સંગત બાપુ અને એક પંગત અરે જમવાનું થાય અને સંગત એટલે એ ભારુડા બધા ભેગાથીને આવું કૃષ્ણનું ગાન સાંભળે ભાગવત સાંભળે આનાથી ઉજળો એક પ્રસંગ જીવનમાં આવતો જ નથી સાહેબ એમાં પછી એમાં કાંઈ ઘટે નહીં અને આ મોટું કાર્ય કર્યું છે એટલે ફરી ફરી વાર આ વખતે મહિલા મંડળે કર્યું તો આવતા વર્ષે બાપા આપણે ભાભા મંડળ શરૂ કરો એવું ઘણું છે પણ હવે કઈ કેવું નથી તો રાજુ આ ભાઈ કારણ કે એ ભવા છે હમે તાળીઓ પાડો પછી ઓતાર આવે તાળીઓ પાડવાલા તો હું રાજુભાઈ ને વિનંતી કરું આગળનો દોર સંભાળે ભાઈ શ્રી રાજુભાઈ આહિર તાળીઓ ને આગળ વધારે